Revolt News ઇન્ડિયામાં આપનું સ્વાગત છે અને હું છું દિનેશ રાઠોડ. આજે મારે તમને માહિતી આપવી છે Rajkot જિલ્લાના જેતપુરમાં આવેલી લાખોના ખર્ચે બનેલી અદ્યતન સુવિધાઓથી સજ્જ એક સરકારી શાળાની. તો બન્યા રહો Revolt News India સાથે.
નમસ્કાર, મારું નામ તેજાણી રાજેશ કિશોરભાઈ છે. હું જેતપુરમાં તાલુકા શાળા નંબર 1નો એચટાટ આચાર્ય છું. આજે તમને હું મારી તાલુકા શાળા સરકારી સ્કૂલ છે એની વિશેષતા જણાવીશ. આ શાળાની સ્થાપના 1893ની આસપાસ થયેલી છે, એટલે કે 125 વર્ષ જેટલી જૂની શાળા છે. આ શાળાની અંદર કોઈ પણ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ પાસે ન હોય તે તમામ પ્રકારની સુવિધા છે. જેવી કે આ શાળાનું અતિ આધુનિક લેટેસ્ટ ફૂલ પૂરેપૂરી ફાયર સેફ્ટીવાળું આ શાળાનું બિલ્ડિંગ છે તથા શાળાની અંદર ધોરણ 1થી 8 સુધીના વર્ગો ચાલે છે. અને વિશેષતા તો એ ખાસ છે કે ધોરણ 1થી 8 સુધીમાં તમામ રૂમ અમારી પાસે ડિજિટલ 2.5-2.5 લાખ રૂપિયાની સિસ્ટમવાળા બહુ સરસ મજાના ડિજિટલ રૂમ છે આ શાળાની અંદર. ત્યારબાદ કોઈ પણ પ્રાથમિક શાળામાં સાયન્સ લેબ ન હોય, અલગ લાઇબ્રેરી ન હોય, પણ અમારી શાળાની અંદર અલગ પુસ્તકાલય છે, સાયન્સ લેબ છે અને દરેક બાળકોને યોગ્ય ન્યાય મળે એ રીતની સરસ મજાની અતિ આધુનિક કમ્પ્યુટર લેબ પણ છે આ શાળાની અંદર. તથા અમારી શાળાની અંદર અત્યારે 11 શિક્ષકોનો સ્ટાફ છે અને તમામ સ્ટાફ વેલ ક્વોલિફાઈડ અને પૂરતી ક્વોલિફિકેશનવાળો સ્ટાફ છે. તથા એક વખત અમારી શાળાની મુલાકાત લો કે તમે કોઈ પણ સ્કૂલની અંદર ફી ભરશો તેથી પણ વિશેષ સુવિધા અને સરકારી સ્કૂલની આ સુવિધા છે. ત્યારબાદ સરકાર તરફથી આ સ્કૂલમાં બાળકોને 2 જોડી ગણવેશ સહાય મળે છે, શિષ્યવૃત્તિ મળે છે, પાઠ્યપુસ્તક ચોપડા ફ્રી મળે છે અને જમવાનું પણ એકદમ સરસ મજાનું ઘર જેવું આ શાળાની અંદર દરેક બાળકને પ્રાપ્ત છે. ત્યારબાદ આ શાળાની બીજી વિશેષતા જણાવું કે અત્યારે ગર્લ્સ એટલે કે છોકરીઓ હોય તેની ઉપર ઘણીવાર હુમલાને બધું થાય છે, તો સરકાર તરફથી અમારી શાળામાં સ્પેશિયલ કરાટેના ટીચર મૂકવામાં આવેલા છે અને સેલ્ફ ડિફેન્સ ફોર ગર્લ્સ નામની સ્કીમ હેઠળ દરેક ધોરણ 5થી 8ની બાળાઓને અમે અહીંયા કરાટેની પણ ટ્રેનિંગ આપીએ છીએ. ત્યારબાદ શાળાની અંદર એનએમએમએસની સરકારની શિષ્યવૃત્તિ પરીક્ષા આવે છે, પીએસસીની એક્ઝામ આવે છે અને મુખ્યમંત્રી જ્ઞાન સાધના અને સ્કોલરશીપની એક્ઝામ પણ અમારા શિક્ષકો અલગ 1 કલાકનો સમય કાઢીને દરેક બાળકોને ખૂબ સારી રીતે અને એનું ફ્યુચર બહુ સારું બને એ માટે એને પ્રેક્ટિસ કરાવવામાં આવે છે આ શાળાની અંદર.
ત્યારબાદ અમારી આ તાલુકા શાળા નંબર 1ની બીજી વિશેષતા કહું તો અહીંયા સ્પેશિયલ ખેલ સહાયક કરીને અમને રમતગમતના સરકારશ્રી તરફથી શિક્ષક ફાળવેલા છે, જેથી ખેલ મહાકુંભ અંતર્ગત કોઈ બાળક ભણવામાં હોશિયાર ન હોય તો એ રમતમાં પણ આગળ જઈને એનું ભવિષ્ય બનાવી શકે છે. ત્યારબાદ અમારી આ તાલુકા શાળા નંબર 1 જેતપુરની અંદર અત્યાધુનિક લાખો રૂપિયાના ખર્ચે સરકારે સરસ મજાની સુવિધાવાળું અદ્યતન બિલ્ડિંગ આપેલું છે. તો મારી જેતપુરની જનતાને ખાસ નમ્ર અપીલ છે કે એક વખત તમે આ સરકારી શાળા શું છે, તેમાં કેવી ફેસિલિટી છે, તમારા બાળકોનું ફ્યુચર કેવું સરસ મજાનું બને છે, તો એક વખત અમારી સ્કૂલની તમે ખાસ મુલાકાત લેવા નમ્ર વિનંતી છે.
આવા જ માહિતીસભર વિડીયો માટે, સમાચારો માટે, અહેવાલો માટે જોડાયેલા રહો Revolt News India સાથે. નમસ્કાર.